નવરાત્રી આડે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે માઈ ભક્તો માતાના દર્શને જતા હોય છે. ઘણા લોકો સંઘ લઈને, ચાલીને કે પછી સાયકલ લઈને વિવિધ માતાજીના ધાર્મિક સ્થળ પર જઈને દર્શન કરે છે. ત્યારે હાલ મુંબઈથી 80થી વધુ માઈ ભક્તો સાયકલ લઈને માતાના દર્શન માટે મા આશાપુરાના દર્શન કરવા નીકળ્યા છે. તે લોકો ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લામાંથી નીકળ્યા હતા, જેમાં કટોડા ગામે કેમ્પમાં રોકાયા હતા. સાયકલ લઈને નીકળેલ માઈ ભક્તોને આરામ તેમજ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ગામ દ્વારા છેલ્લા 40 વર્ષથી કેમ્પ ચલાવવામાં આવે છે, જેમાં ચા, પાણી, નાસ્તો, જમવાનું, આરામ માટેની વ્યવસ્થા તેમજ મેડિકલ સુવિધા પણ આપવામાં આવે છે.
ગામ કટોડા, મહાદેવભાઈ ગંગારામભાઈ. અમે કેમ્પ પૂનમથી ચાલુ કરવી છે અને અમા સુધી રાખવી છે. જમવાનું, રહેવાનું, ખાવાનું, નાસ્તાનું સંપૂર્ણ વ્યવસ્થા કરવી છે. ચા પાણી બધી વ્યવસ્થા કરવી છે. 15 દિવસનો રાખવી છે. 30 વર્ષથી કેમ્પ કરવી છે. રોજનું 100 125 જવું આવે. જમવામાં બધી સુવિધા, જમવાની બધી સુવિધા, હુવા બેવાની, નાવા ધોવાની સંપૂર્ણ સુવિધા.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.